નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 25/2/2025 halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપી. સાથે જ આવતીકાલે 26 તારીખે મહાશિવરાત્રિ પર્વ હોવાથી માર્કેટિંગ યાર્ડ બંધ રહેશે, તેની પણ ખેડૂત મિત્રો નોંધ લેશે. કપાસનો બજાર ભાવ છે 1250થી લઈને 1511 રૂપિયા. આવક નોંધાઈ છે 2932 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3250થી લઈને 4055 રૂપિયા. આવક નોંધાઈ છે 10,519 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1504 રૂપિયા. આવક નોંધાઈ છે 462 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1221થી લઈને 1263 રૂપિયા. આવક નોંધાઈ છે 2752 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 501થી લઈને 600 રૂપિયા. આવક નોંધાઈ છે 90 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1635થી લઈને 1891 રૂપિયા. આવક નોંધાઈ છે 125 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 950થી લઈને 1076 રૂપિયા. આવક નોંધાઈ છે 2041 રૂપિયા. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1327 રૂપિયા. આવક નોંધાઈ છે 20,148 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1051થી લઈને 1915 મણ 15 રૂપિયા. આવક નોંધાઈ છે 15,688 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1056 રૂપિયા. આવક નોંધાઈ છે 3842 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1216 રૂપિયા. આવક નોંધાઈ છે 811 મણની. તુવેરનો બજાર ભાવ રહ્યો છે 1250થી લઈને 1331 રૂપિયા. આવક નોંધાઈ છે 550 મણની. તો આ હતા halvad માર્કેટિંગ યાર્ડના તારીખ 25 ફેબ્રુઆરી 2025ના બજાર ભાવ અને આ બજાર ભાવ 20 કિલોના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપીએ તો Najar Halvadni Facebook, YouTube અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપના મોબાઈલ પર મેળવવા માટે Najar Halvadni ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત મિત્રો.